બોટાદમાં રમતગમત વિભાગ દ્વારા પાળિયાદ રોડ સ્થિત આસ્થાનું ઘર કેન્દ્ર ખાતે જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ યોજાયો હતો. ત્યારે સ્પર્ધામાં જિલ્લામાંથી બસો પચાસ મનોદિવ્યાંગ, સાડત્રીસ મૂકબધિર ખેલાડીઓ સહિત બસો સિત્યાસી ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સરકારના રમતગમત વિભાગ હેઠળ બોટાદમાં યોજાયેલા આ ખેલ મહાકુંભમાં બોટાદ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓએ વિવિધ રમતોમાં પોતાની પ્રતિભા દર્શાવી હતી. મનોદિવ્યાંગ ખેલાડીઓએ સો મીટર, બસો મીટર, ચારસો મીટર અને આઠસો મીટર દોડ, લાંબી કૂદ તેમજ ગોળાફેંક જેવી રમતોમાં ભાગ લીધો હતો. આ વર્ષની વિશેષતા એ રહી કે પ્રથમ વખત સાયકલિંગ સ્પર્ધાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. સ્પર્ધામાં વિજેતા થનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમના ખેલાડીઓને રોકડ ઇનામથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ અને શ્રવણમંદ ખેલાડીઓને રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા આપવાનો અને તેમને પોતાની ઓળખ બનાવવામાં મદદરૂપ થવાનો છે.
આજરોજ અહીંયા શ્રવણમંદ અને મનોદિવ્યાંગ જે ખેલાડીઓ છે એની જિલ્લા રમત ગમત કચેરી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના માધ્યમથી અનુદાન થકી આસ્થા સ્નેહનું ઘર ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. બે દિવસનો આ કાર્યક્રમ છે. આમાં મનોદિવ્યાંગ વિભાગમાંથી બસો ને ત્રેપન ખેલાડીઓ અને શ્રવણમંદમાંથી સાડત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો છે. ખેલાડીઓ સો મીટર દોડ, બસો મીટર દોડ, નાના ખેલાડીઓ માટે પચીસ મીટર અને પચાસ મીટર દોડ તથા વોક, આઠસો મીટર, ચારસો મીટર દોડ જેવી ગેમો યોજાઈ રહી છે. સાથોસાથ દિવ્યાંગ બાળકો માટે ખાસ કરીને જે બોસીની ગેમ હોય છે એ પણ રાખવામાં આવી છે. અને આ વર્ષે બોટાદ જિલ્લામાં પ્રથમ વખત અમે સાયકલિંગના અંદર પણ સ્પર્ધકોએ ભાગ લીધો છે.